નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન જે છે તે તમને તુરંત જ મળી રહે. તો મિત્રો, આજે હું જનરલ નોલેજના ક્વેશ્ચન આન્સર લઈને આવી છું. તો મિત્રો, આજે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે મિત્રો જનરલ નોલેજના ક્વેશ્ચનો. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ છીએ. તો પ્રશ્ન નંબર 1 છે, ગુજરાતમાં અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી હતી? કે જે અનાથ બાળકોને બાળકો હોય એને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી હતી? તો કે મહિપતરામ રૂપરામે કરી હતી. પછીનો પ્રશ્ન છે, અમદાવાદના સૌપ્રથમ કન્યા શાળા કોણે સ્થાપી હતી? અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા કોણે સ્થાપી હતી? તો કે અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા હરકુંવર શેઠાણીએ સ્થાપી હતી. પછી છે, ગુજરાતમાં સૌપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? તો એનો જવાબ આવશે સુરત. પછીનો પ્રશ્ન છે, ડાંગ જિલ્લાનું વડું મથક કયું છે? તો ડાંગ જિલ્લાનું વડું મથક જે છે એ આહવા છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં પુસ્તકાલયમાં પ્રવૃત્તિના પ્રણેતા કોને ગણાય છે? પુસ્તકાલય પ્રવૃત્તિ કઈ એના પ્રણેતા કોણ છે? તો કે મોતીલાલભાઈ અમીન. પછી છે, ડાંગ જિલ્લાનું વડું મથક તો કે આહવા છે. પછી છે, પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર સૌપ્રથમ રાજવી કોણ હતા? તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય કયું છે? Central library Vadodara. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા કઈ છે? બધા જાણે છે કે બાલાચડી છે. પછી છે, શાળાએ જતા બાળકોને વીમા કવચ પૂરું પાડતી સરકાર ગુજરાત સરકારનું યોજનાનું નામ કયું છે? તો કે વિદ્યાદીપ યોજના. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કઈ સંસ્થા કામ કરે છે? ગુજરાત પ્રાચીન રાષ્ટ્રભાષા સમિતિ, પ્રાંતીય રાષ્ટ્રીય ભાષા સમિતિ જે છે એ કામ કરે છે. પછીનો પ્રશ્ન છે, ગાંધીજીએ ભાવનગરની કઈ કોલેજમાં અભ્યાસ કર્યો છે? તો કે શામળદાસ કોલેજ છે એમાં અભ્યાસ કર્યો હતો. પછીનો પ્રશ્ન છે, કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો એ છે શ્યામજી કૃષ્ણ વર્મા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં જન્મેલા કયા ગણિતજ્ઞને શૂન્યની શોધ કરી હતી? કયા ગણિતજ્ઞએ શૂન્યની શોધ કરી હતી? તો એ છે આવિષ્કાર બ્રહ્મગુપ્તે કર્યો હતો. પછીનો પ્રશ્ન છે, ભારતમાં ટેલિકોમ ક્રાંતિ લાવનાર ગુજરાતી અગ્રણીની મુખ્ય ભૂમિકા કોણે ભજવી હતી? તો એ છે સામા પિત્રોડાએ ભજવી હતી. પછીનો પ્રશ્ન છે, સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થપાયેલી જ્યોતિસંઘ સંસ્થાના પ્રણેતા કોણ હતા? તો એ છે ચારુમતી યોદ્ધા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કઈ સંસ્થા પૌરાણિક હસ્તપ્રતો અને શિલાલેખોની જાળવણી અને સંશોધનનું કામ કરે છે? તો એ છે લાલાભાઈ દલપતરાય ઇન્ડોલોજી સંસ્થા છે એ કામ કરે છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ કોણે સ્થાપી હતી? તો એ છે રણછોડલાલ છોટાલાલે સ્થાપી હતી. પછીનો પ્રશ્ન છે, મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો એ છે ઇન્દુલાલ યાજ્ઞિકની હેઠળ થયું હતું. પછીનો પ્રશ્ન છે, પ્રાચીન ગુજરાતની વિશ્વ વિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તો એ છે વલ્લભી વિદ્યાપીઠ. પછીનો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણ વી મહેતા જે છે એ ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ હતા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ મુખ્ય મહિલા મંત્રી કોણ હતું? તો ઇન્દુમતી બહેન શેઠ હતા, શેઠ છે એ હતા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના સૌપ્રથમ રાજ્યપાલ? તો એ છે મહેંદી નવાજ જંગ. પછી છે, ગુજરાતના સૌપ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા. પછી છે, ગુજરાતમાં વિધવા વિવાહ પર નિબંધ લખવા બદલ કયા સુધારકને એનું ઘર છોડવું પડ્યું હતું? તો એ છે કરશનદાસ મુખજીએ. પછીનો પ્રશ્ન છે, ગાંધીજી કોને ચરોતરનું મોતી કહેતા હતા? તો એ છે મોતીભાઈ અમીનને. પછી છે, ગુજરાતના પ્રથમ ભૌતિક વૈજ્ઞાનિક કોણ હતા? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ. પછી છે, સોલંકી વંશના રાજવી કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મનો અંગીકાર કર્યો હતો? તો એ છે હેમચંદ્રાચાર્ય. પછી છે, કવિ કલાપીનું પૂરું નામ શું હતું? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. પછી છે, સાબરમતી આશ્રમમાં હૃદયકુંજ કોનું નિવાસસ્થાન હતું? તો એ છે ગાંધીજીનું નિવાસસ્થાન હતું. પછી છે, હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાતમાં કોલેજમાં તિરંગો લહેરાવા જતાં કોણે શહીદી વહોરી હતી? તો એ છે વિનોદભાઈ કિનારીવાલા. પછી છે, સહજાનંદ સ્વામીનું મૂળ નામ શું હતું? તેનું મૂળ નામ છે તે ઘનશ્યામભાઈ હતું. પછી છે, સરદાર સરોવર યોજનાનો શિલાન્યાસ કોના હસ્તે થયો હતો? તે છે પંડિત જવાહરલાલ નહેરુના હસ્તે થયો હતો. પછીનો પ્રશ્ન છે, ભારતની આઝાદી મળ્યા બાદ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોના દ્વારા થયો હતો? તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ. પછી છે, 35 કિલોમીટર પહોળી ઇંગ્લિશ ખાડી ને 12 કલાકમાં પાર કરનાર ગુજરાતનો યુવાન તરવૈયા કોણ હતો? તો એ છે સુફિયાન શેખ, એ છે હતો. પછી છે, બાના હુલામણા નામથી કોણ વિશ્વ પ્રસિદ્ધ છે? તો એ છે કસ્તુરબા ગાંધી. પછી છે, જગ પ્રસિદ્ધ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના આદ્ય સ્થાપક કોણ છે? તો એ છે ધીરુભાઈ અંબાણી. પછી છે, નડિયાદમાં હરિઓમ આશ્રમ શરૂ કરનાર સંત ક્યાં હતા? તો એ છે પૂજ્ય શ્રી મોટા. પછી છે, ગુજરાત ગાંધીજીના માતા પિતાનું નામ જણાવો. તો એની માતાનું નામ પુતળીબાઈ અને પિતાનું નામ કરમચંદ ગાંધી હતું. પછી પોરબંદરમાં આવેલું ગાંધીજીનું મકાન કયા નામે ઓળખાય છે? કીર્તિ મંદિરના નામે ઓળખાય છે. ગુજરાતમાં આદિવાસી અને હરિજનોના બાપા તરીકે ઓળખાતા કોણ ઓળખાતું હતું? તો એ છે અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કર, એટલે ઠક્કર બાપા. પછીનો પ્રશ્ન છે, ગાંધીજીને દક્ષિણ આફ્રિકામાં રેલવેની ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં બિનગોરા હોવાને કારણે ચાલુ મુસાફરીમાં ટ્રેનમાંથી ધક્કો મારી ઉતારી દેવામાં આવ્યા, એ રેલવે સ્ટેશન કયું હતું? તો એ છે પીટર મારિટ્સબર્ગ. પછીનો પ્રશ્ન છે, પરદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રધ્વજ લહેરાવનાર ગુજરાતી કોણ હતા? તો એ છે મેડમ ભીખાઈજી કામા. પછીનો પ્રશ્ન છે, હરિજનોના ઉત્કર્ષ માટે ગાંધીજીએ કયું ગુજરાતી વિચારપત્ર શરૂ કર્યું હતું? તો એ છે હરિજન બંધુ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા નગરોમાં શિયાળામાં સૌથી વધુ ઠંડી અને ઉનાળામાં સૌથી વધુ ગરમી પડે છે? તો એ છે ઠંડી નલિયામાં અને સૌથી વધુ ગરમી છે તે ડીસામાં પડે છે. પછીનો પ્રશ્ન છે, સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો એ છે ટંકારામાં થયો હતો. પછી સ્વામી દયાનંદ સરસ્વતીનું રચેલા ગ્રંથનું નામ? તો એનું નામ છે સત્યાર્થ પ્રકાશ. પછી નરસિંહ મહેતાની દીકરીનું નામ શું હતું? તો નરસિંહ મહેતાની દીકરીનું નામ કુંવરબાઈ હતું. પછીનો પ્રશ્ન છે, અમદાવાદ હવાઈ મથકને ક્યારથી આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો મળ્યો? એ છે 26મી જાન્યુઆરી 1991ના રોજ મળ્યો હતો. પછી છે, કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓને સેવામાં વિતાવી? તો એ છે સંત અમર દેવીદાસ. પછીનો પ્રશ્ન છે, સંત પુનિત મહારાજે શરૂ કરેલું કયું માસિક આજે આજે પણ લોકપ્રિય છે? એ છે જનકલ્યાણ. પછીનો પ્રશ્ન છે, મા બાપને ભૂલશો નહીં ભજનની રચના કોણે કરી હતી? સંત પુનિત મહારાજ. પછીનો પ્રશ્ન છે, વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કયા સત્યાગ્રહથી આગેવાની સફળતાની આગેવાની બદલ મળ્યું હતું? તો એ છે બારડોલી સત્યાગ્રહનાથી મળ્યું હતું. પછી છે, સંત બોડાણાનો જન્મ ક્યાં થયો હતો? તો એ છે ડાકોરમાં થયો હતો. પછીનો પ્રશ્ન છે, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ છે? તો એ છે ભિક્ષુ અખંડાનંદ. ભિક્ષુ અખંડાનંદ. પછીનો પ્રશ્ન છે, શસ્ત્ર ક્રાંતિની હિમાયત કરનાર સૌ પ્રથમ ગુજરાતી કોણ હતા? તો એ છે શ્યામજી કૃષ્ણ વર્મા. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? તો એ છે રવિશંકર મહારાજ. પછીનો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના મકાનનું નામ કયા મહાનુભાવના નામથી પડ્યું છે? એ છે વિઠ્ઠલભાઈ પટેલ. પછી છે, અમદાવાદનું કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? તો એ છે સુલતાન કુતુબુદ્દીને. પછીનો પ્રશ્ન છે, કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક સ્વામી કુમારની શરૂઆત કરી હતી? તો એ છે રવિશંકર રાવલ. પછીનો પ્રશ્ન છે, ભક્ત કવયિત્રી ગંગા સતીનું વતન કયું હતું? તો એ છે સમઢિયાળા. પછી ડાકોરની મંદિરની સાથે કયા સંતની ભક્તિ કથા જોડાયેલી છે? તો સંત બોડાણાની. પછીનો પ્રશ્ન છે, પૂજ્ય મોટાએ લોકોને કયા મંત્રની સાધના કરવા કહ્યું હતું? તો એ છે હરિઓમ. પછીનો પ્રશ્ન છે, તમે ભલા દુબળા હોવ પણ કાળજું વાઘનું અને સિંહનું રાખો. તમે ભલે દુબળા હો પણ કાળજું છે તે વાઘ અને સિંહનું રાખો, આવું કહેનાર નેતા કોણ હતા? તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ. પછીનો પ્રશ્ન છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? તો એ છે સહજાનંદ સ્વામી. પછીનો પ્રશ્ન છે, ન્યાય જોવો હોય તો મલાવ તળાવનો જુઓ. આ મલાવ તળાવ કયા શહેરમાં આવેલું છે? તો એ છે ધોળકામાં. મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો કે એ ધોળકામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, રણજી ટ્રોફી ન્યાય સોરી રણજી ટ્રોફી કોના નામની સાથે સંકળાયેલી છે? તો કે જામ રણજીતસિંહના નામે સંકળાયેલી છે. પછીનો પ્રશ્ન છે, ગાંધીજીની અંગત સચિવ કોણ હતા? તો એ છે મહાદેવભાઈ દેસાઈ. પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 640માં ગુજરાતના પ્રવાસે કયો ચીની પ્રવાસી આવ્યો હતો? તો એ છે યુએન સંઘ. પછી છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના પ્રથમ વખત સુરત આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ હતું? તો એ છે જહાંગીરનું રાજ હતું. પછીનો પ્રશ્ન છે, વિશ્વ પ્રસિદ્ધ ગુજરાતી બિલિયર્ડ ખેલાડીનું નામ જણાવો. તો એ છે ગીત શેઠી. પછીનો પ્રશ્ન છે, જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. તો એ છે જયશંકર ભોજક. પછીનો પ્રશ્ન છે, ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટૂનિસ્ટનું નામ જણાવો. તો એ છે બંસીલાલ વર્મા. પછીનો પ્રશ્ન છે, ગાંધી જયંતિ દુનિયાભરમાં અન્ય કયા નામે પણ ઓળખાય છે? તો એ છે આંતરરાષ્ટ્રીય અહિંસા દિન તરીકે પણ ઓળખાય છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતી મૂળના કયા ઉદ્યોગપતિ ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન છે? તો એ છે અજીત પ્રેમજી. પછી છે, મહાદેવભાઈ દેસાઈનું જીવન ચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? તો એ છે નારાયણભાઈ દેસાઈ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો સૌથી મોટો બંધ કયો? સરદાર સરોવર ડેમ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં 1000 બારીઓવાળો મહેલ ક્યાં આવેલો છે? તો કે રાજપીપળામાં. પછી છે, ગુજરાતમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયા બાલવાટિકાનું સર્જન કોણે કર્યું, કોણ હતા? તો એ છે રૂબિન ડેવિડ. પછીનો પ્રશ્ન છે, અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? એ છે અરવલ્લી પર્વતમાળામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, સાપુતારામાં કઈ પર્વતમાળામાં આવેલું છે? તો એ છે સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? તો એ છે શેત્રુંજય પર્વત પર આવેલા છે. પછી છે, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? તો એ છે મધ્ય પ્રદેશ, મધ્ય ગુજરાત. પછીનો પ્રશ્ન છે, સુરત શહેર કઈ નદી કાંઠે વસેલું છે? તો એ તાપી નદી કાંઠે વસેલું છે. પછી છે, સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો સયાજીરાવ મ્યુઝિયમ છે એ વડોદરામાં આવેલું છે. પછી છે, ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? તો એ છે માધવસિંહ સોલંકીએ કરી હતી. પછીનો પ્રશ્ન છે, સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? તો કે અમદાવાદમાં. ઇન્દ્રોડા પાર્ક ક્યાં આવેલું છે? તો ગાંધીનગરમાં. પછી છે, ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતભરમાં સૌથી મોટો ગણાય છે? તો એ છે કચ્છ જિલ્લો. પછી છે, ગુજરાતમાં અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? એ ગાંધીનગરમાં. પછી ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? તાપી નદીમાં. ગુજરાતમાં ડાયનોસરના ઈંડા ક્યાંથી મળી આવ્યા હતા? તો કે રૈયાલીમાંથી. પછી છે, સોલંકી વંશનો સૌથી વધુ પરાક્રમી, હિંમતવાળો અને મુત્સદી રાજવી કોણ હતો? તો એ છે સિદ્ધરાજ જયસિંહ. પછીનો પ્રશ્ન છે, વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો કે વેળાવદરમાં. પછી ગુજરાતમાં કઈ જગ્યાએ સરદાર સરોવર યોજના આવેલું છે? તો કે કેવડિયા કોલોની, કેવડિયા પાર્કમાં. પછી છે, ગુજરાતનું સૌથી મોટું ખાતરનું કારખાનું? તો કે નર્મદામાં, ફર્ટિલાઇઝર કંપની નર્મદા વેલી, ગુજરાત નર્મદા વેલી. પછી છે, વિશ્વ પ્રસિદ્ધ પટોળા ગુજરાતમાં ક્યાં બને છે? તો કે પાટણમાં. ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં? તો કે મહેસાણામાં. ગુજરાતનું સૌપ્રથમ નેચરલ એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો કે હિંગોળગઢ. પછી છે, ગુજરાતમાં કુલ કેટલી નદીઓ છે, મોટી નદીઓ છે? તો કે 7. પછી 100 ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર? તો કે સરદાર સરોવર છે. તો મિત્રો, જો તમને મારો આ જનરલ નોલેજને લગતો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.